टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે અમે સમાજની એક ભયાનક વિકૃતિથી તમને ચેતવવા માંગીએ છીએ. વિકૃત વ્યક્તિઓનો કાળો પડછાયો નિર્દોષ બાળકો પર પડી રહ્યો છે. ચાઇલ્ડ પોર્નોગ્રાફી એટલે કે બાળકોના અશ્લીલ વિડીયોની આ આખી વાત છે. ઝારખંડમાંથી ચાઇલ્ડ પોર્નોગ્રાફીનો મામલો સામે આવ્યો છે. ઝારખંડ પોલીસે કેન્દ્રીય ગૃહ મંત્રાલયના માર્ગદર્શનથી એક ઓપરેશન પાર પાડ્યું. પોલીસે અંકિત કુમાર જેડી અને વિવેક કુમાર નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. તેઓ બંને બોકારો જિલ્લાના ગાંધીનગરમાં રહે છે. તેઓ બંને વેબસાઇટ અને ટેલિગ્રામ પ્લેટફોર્મ્સ મારફત બાળકોના શારીરિક શોષણના વીડિયો વેચતા હતા. તેમણે બાળકોના શોષણને ધંધો બનાવી દીધો હતો. સમગ્ર સમાજ માટે આ વાત ખૂબ જ શરમજનક છે. આપણા સમાજમાં પણ અનેક લોકો બાળકોના શોષણના વીડિયો જોતા હોય છે. સવાલ એ છે કે આ તો કેવી વિકૃતિ? કોઈ બાળકનું શારીરિક શોષણ થતું હોય ત્યારે તેની પીડાને શબ્દોમાં વ્યક્ત કરવી મુશ્કેલ છે. એ બાળક આજીવન માટે એ પીડાને ભૂલી ન શકે. એના ઘા એના શરીરે જ નહીં પરંતુ મન પર પણ રહી જાય છે. કેટલાક લોકો આવી પીડાને વીડિયો કે તસવીરો જોવા માટે રૂપિયા ચૂકવે છે. આવા હવસખોરોના કારણે જ ચાઇલ્ડ પોર્નોગ્રાફીના માફિયાઓ વધુને વધુ વીડિયો બનાવે છે, એટલે કે વધુને વધુ નિર્દોષ બાળકો હવસખોરોના ભોગ બને છે. ટેકનોલોજીના યુગમાં ડિજિટલ વિશ્વના અંધકારમાં છુપાયેલા રાક્ષસોને ઓળખવા ખૂબ જરૂરી છે. તમે જૂતા કે કપડાની વેબસાઇટ જોતા હશો, એ જ રીતે અંકિત અને વિવેક વેબસાઇટ પર બાળકોના શારીરિક શોષણના વીડિયો અને તસવીરો મૂકતા હતા. આ વીડિયો અને તસવીરોને વેચવામાં આવતી હતી, એટલે કે એને જોવા માટે લોકો રૂપિયા આપતા હતા. વોટ્સએપ પર પણ વીડિયો માટે ભાવતાલ નક્કી થતા હતા. વોટ્સએપ પર ચેટની આ ઇમેજ છે, જેમાં તમને વીડિયો માટે ભાવતાલ માટેના મેસેજીસ જોવા મળતા હશે. તમે સમજો કે આપણા સમાજમાં અનેક લોકો બાળકોના શારીરિક શોષણના વીડિયો જોવા માંગે છે, એટલે જ ચાઇલ્ડ પોર્નોગ્રાફીના માફિયાઓ બાળકોનું શારીરિક શોષણ કરે છે, એના વિડીયોઝ બનાવે છે અને એને વેચે પણ છે, જેના લીધે બાળકોની સુરક્ષા જોખમમાં છે. ઝારખંડમાં અંકિત અને વિવેકે અનેક બાળકોને ટાર્ગેટ કર્યા, જોકે એક પીડિતની તસવીરો અને વિડીયોથી આખો ભાંડો ફૂટી ગયો. આ કેસમાં બંને પીડિતની અશ્લીલ તસવીરો અને વીડિયો વેબસાઇટ પર અપલોડ કર્યા હતા.
આખી વાત બહાર આવતા પીડિત બાળકને માનસિક રીતે આઘાત લાગ્યો. તેણે આત્મહત્યા કરવાના વિચારો કરવા લાગ્યો. આ બંનેના મોબાઈલની તપાસ કરવામાં આવી તો પોલીસ પણ ચોંકી ગઈ. તેમના મોબાઈલની ફોટો ગેલેરીમાંથી બાળકોના શારીરિક શોષણના વીડિયો અને તસવીરો ખૂબ જ મોટા પ્રમાણમાં મળી આવી. આઘાતજનક વાત એ છે કે આ બંનેનું નેટવર્ક રાષ્ટ્રીય નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય છે. ઓમાન, બાંગ્લાદેશ અને યુએઈમાં પણ તેઓ વીડિયો અને તસવીરો વેચતા હતા. સ્વાભાવિક રીતે આ રેકેટમાં માત્ર આ બે લોકો ના હોય, બીજા પણ ઘણા લોકો છે. આ રેકેટમાં રહેલા બીજા આરોપીઓને પકડવા ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. અમેરિકાના National Center for Missing and Exploited ચિલ્ડ્રનનો એક રિપોર્ટ ચોંકાવનારો છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે ભારત હવે દુનિયામાં બાળકોના શારીરિક શોષણની ઓનલાઈન સામગ્રીનો સૌથી મોટો સ્ત્રોત બની ચૂક્યો છે. ભારત પછી થાઈલેન્ડનું સ્થાન આવે છે. આ રિપોર્ટમાં ચોંકાવનારી વાત લખવામાં આવી છે. માત્ર પાંચ મહિનામાં ભારતીય યુઝર્સે પચીસ હજાર તસવીરો કે વીડિયો અપલોડ કર્યા છે. આટલી ઓનલાઈન સામગ્રી માટે કેટલા બાળકોનું શારીરિક શોષણ કરવામાં આવ્યું હશે એની કલ્પના પણ કરવી મુશ્કેલ છે. આ રિપોર્ટ મુજબ બાળકોના વાંધાજનક વીડિયો અપલોડ કરવાના મામલે દિલ્હી ટોપ પર છે, જેના પછી મહારાષ્ટ્ર, gujarat, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળનું સ્થાન આવે છે. આપણું gujarat ત્રીજા સ્થાને છે. એ એક ચોંકાવનારી વાત છે. ભારતમાં IT act હેઠળ બાળકોના શારીરિક શોષણની તસવીરો કે વીડિયો બનાવવા, જોવા કે વહેંચવા પર પ્રતિબંધ છે. આમ છતાં આવી ઘટનાઓ અત્યારે સરેઆમ બની રહી છે. ચાઇલ્ડ પોર્નોગ્રાફીના વીડિયો સોશિયલ મીડિયા પર પણ વેચાઈ રહ્યા છે. આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ ઈચ્છે તો તેઓ આ વીડિયો કે તસવીરોને ઝડપથી હટાવી શકે છે. જોકે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ સમાજ પ્રત્યેની કોઈ જ જવાબદારી નિભાવતા નથી. તેઓ તો માત્ર ને માત્ર પ્રોફિટ પર જ ધ્યાન આપે છે. ભારત સરકાર વાંધાજનક વીડિયો કે તસવીરો બતાવતી કે વેચતી વેબસાઇટને બ્લોક કરી રહ્યું છે. અનેક કેસમાં તો જોવા મળ્યું છે કે બાળકોના શોષણના મોટા ભાગના વીડિયો કે તસવીરો ઘરની અંદર જ બનાવવામાં આવે છે. વળી ચોંકાવનારી વાત એ પણ છે કે આવી ઘટનાઓ શહેરોની સાથે ગામડાઓમાં પણ બની રહી છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના ડેટા મુજબ ભારતમાં દર પંદર મિનિટે એક બાળકનું શારીરિક શોષણ થાય છે. સિત્તેરથી નેવું ટકા કેસમાં બાળકોનું શારીરિક શોષણ તેના જાણીતા લોકોના હાથે જ થાય છે. બીજી વરવી વાસ્તવિકતા એ છે કે ચાઇલ્ડ પોર્નોગ્રાફીના મામલે માનવ તસ્કરીનો પણ એક એંગલ જોડાયેલો છે. જ્યાં પણ આ ગંદો ખેલ ચાલતો હોય ત્યાં બાળકોના શારીરિક શોષણની કામગીરી થાય છે. આપણા દેશમાં પશ્ચિમ બંગાળ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર માનવ તસ્કરીના ગઢ છે. અહીંથી જ ચાઇલ્ડ પોર્નોગ્રાફીનો કાળો વેપાર થાય છે. આપણા દેશની આ વરવી વાસ્તવિકતા છે, જેની ઉપેક્ષા કરવી પણ હવે એક અપરાધ છે, એટલે કે એની સામે અવાજ ઉઠાવવો જ રહ્યો.
એક એંગલ એ પણ જોવા મળ્યો છે કે ચૌદથી સત્તર વર્ષની છોકરીઓને પ્રેમજાળમાં ફસાવીને તેમના વાંધાજનક વીડિયો તૈયાર કરવામાં આવે છે. આવા વીડિયો જોનારા લોકો દરેક બાળકને અસુરક્ષિત બનાવી રહ્યા છે. ગયા વર્ષે ચાઇલ્ડ પોર્નોગ્રાફીનો એક મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે ચાઇલ્ડ પોર્નોગ્રાફીના વીડિયો ડાઉનલોડ કરીને જોવા એક અપરાધ છે. સુપ્રીમ કોર્ટે મદ્રાસ હાઈકોર્ટના ચુકાદાને ફગાવી દઈને આ ચુકાદો આપ્યો હતો. મદ્રાસ હાઈકોર્ટે એક કેસમાં ચુકાદો આપ્યો હતો કે જો કોઈ વ્યક્તિ ચાઇલ્ડ પોર્નોગ્રાફીના વિડીયોનો પ્રસાર કરતો ના હોય, પરંતુ માત્ર એને ડાઉનલોડ કરીને જોતો હોય તો એ ગુનો નથી બનતો. આ ચુકાદો ફગાવતા સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે આવું કન્ટેન્ટ સ્ટોરેજ કરાયું, એને ડિલીટ ન કરાયું, એની ફરિયાદ કરવામાં આવી નથી, એ બતાવે છે કે આરોપીએ એને પ્રસાર કરવાના ઈરાદાથી સ્ટોર કર્યું છે. સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું કે હાઈકોર્ટે આ કેસમાં ગંભીર ભૂલ કરી છે, એટલે અમે એનો ચુકાદો રદ કરીએ છીએ. સુપ્રીમ કોર્ટનો ચુકાદો બિલકુલ યોગ્ય છે, કેમ કે ચાઇલ્ડ પોર્નોગ્રાફીની શરૂઆત જ જોનારાઓથી થાય છે. જો કોઈ આવો વીડિયો જોવા માટે તૈયાર જ ના હોય તો કોઈ આવો વીડિયો બનાવે જ નહીં. ભારતમાં હવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સની કાયદેસર જવાબદારી છે કે એને ત્યાં કોઈ ચાઇલ્ડ પોર્નોગ્રાફીનું કન્ટેન્ટ હોય તો એને પોલીસની જાણ કરવાની રહેશે. અમેરિકામાં આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ એક એજન્સીને મામલે રિપોર્ટિંગ કરે છે. આ એજન્સી ભારતમાં ગૃહ મંત્રાલયને રિપોર્ટિંગ કરે છે. આખરે પોલીસ એના પર એક્શન લે છે. એટલે એનો અર્થ એ છે કે આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સની પાસે પહેલાંથી જ આવા કન્ટેન્ટને શોધી કાઢવા માટેની વ્યવસ્થા છે. તેમણે ભારતમાં સારી રીતે એનો અમલ કરવાનો છે. બાળકોને બચાવવા માટે યુદ્ધના ધોરણે આ દૂષણ સામે લડવું પડશે. નિર્દોષ બાળકોને બચાવવા જ પડશે. તમારે પણ તમારી આસપાસ નજર દોડાવવી પડશે. આવા કોઈ પણ દૂષણની શંકા જાય તો પોલીસને રિપોર્ટ કરો. એટલું જ નહીં, સોશિયલ મીડિયા પર ચાઇલ્ડ પોર્નોગ્રાફીના વીડિયો પર તમારી નજર પડે તો તમારે તરત જ પોલીસને જાણ કરવી જોઈએ.